શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા અને વોર્ડ નંબર અઢારના ભાજપના પ્રમુખ પાર્થ પટેલનો મૃતદેહ મહીસાગર નદીમાંથી મળી આવતા આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવી આવ્યું છે. બનાવની જાણ થતાં જ ભાજપના દંડક શૈલેષ પાટીલ સહિત કાર્યકર્તાઓ આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. વોર્ડ નંબર અઢારના ભાજપના પ્રમુખ પાર્થ પટેલને કેટલાક સમયથી તેમના પરિવારમાં આંતરિક ઝઘડા ચાલતા રહ્યા હતા, જેના કારણે કંટાળીને ઘરેથી નીકળી ગયા હોવાનું બહાર આવ્યું હતું અને આજે સવારે મહીસાગર નદીમાંથી તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. આજે મહીસાગર નદીમાંથી મૃતદેહ મળી આવતા આંકલાવ પોલીસે તપાસ કરતા તેનું નામ પાર્થ પટેલ હોવાનું જણાઈ આવતા તેમના પરિવારજનોને જાણ કરી હતી, જે બાદ કોર્પોરેશનના દંડક અને તેમના ટેકેદારો આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા. પ્રાથમિક તપાસમાં કૌટુંબિક ઝઘડો હોવાનું બહાર આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પાર્થ પટેલના પત્નીએ તેના વિરુદ્ધ પાર્થ શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાનું માંજલપુર પોલીસ મથકે અરજી કરી હતી, જેથી તેના બચાવમાં ભાજપના સ્થાનિક કાઉન્સિલરો અને અગ્રણીઓ આવ્યા હતા. આજે તેના અવસાનથી ભાજપના કાર્યકર્તાઓમાં શોકની લાગણી પ્રસરી છે. સ્વર્ગસ્થનો મૃતદેહ આંકલાવ ખાતેથી વડોદરા લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.